તો હેલો મિત્રો, કેમ છો? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે ગોત્રી એરિયામાં એક mall છે, ત્યાં આપણે જઈએ અને ત્યાં જઈને આપણે વિઝિટ કરીએ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે. તો તમે અહીંયા બહારનો વ્યૂ તમે જોઈ શકો છો. અહીંયા બહુ બધા કેફે બી છે અને અહીંયા સ્ટોલ બી લગાવેલા છે. તમે જોઈ શકો છો, બધા સ્ટોલમાં અલગ અલગ વસ્તુઓ મળે છે અને અહીંયા cinema બી છે ઉપર. તો તમે અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. તો હવે મિત્રો, આપણે ઉપર જઈએ અને ઉપર જઈને તમને બતાવું ઉપરનો વ્યૂ કેવો છે. મિત્રો, અહીંયા ઝુડિયોના mall આવેલા છે, તમે જોઈ શકો છો. અત્યારે ક્લોઝિંગ ટાઈમ છે એટલે આપણે અંદર નહીં જઈ શકતા અને બહારથી તમને બતાવી દઉં છું. અહીંયા શૂઝ મળે છે, બધી વસ્તુઓ મળે છે, તમે જોઈ શકો છો. નીચેનો વ્યૂ બી તમે જોઈ શકો છો મિત્રો. તમને ઝૂમ કરીને બતાવી દઉં એકવાર. હવે મિત્રો, આપણે ત્રીજે માળ જઈએ, ત્યાં cinema હોલ આવેલો છે અને આપણે ત્યાં જઈને વિઝિટ કરીએ. મિત્રો, ફાઇનલી આપણે ત્રીજે માળ આવી ગયા છે. અહીંયા મસ્તી 4 મૂવી પડેલું છે, તમે જોઈ શકો છો. અને આ cinema હોલ છે, એકદમ જોરદાર cinema હોલ છે. અહીંયા બી એક પોસ્ટર મારેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણે નીચે તરફ જઈએ મિત્રો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.